નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં મેઘમલ્હાર શરૂ થઈ ગયો છે. અમદાવાદમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે અને સંતરામપુર તાલુકામાં સૌથી વધુ ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે. મિત્રો, હવામાન વિભાગની રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી છે. આ ઉપરાંત આગામી ચાર દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે, એટલે કે આવનારા ચાર દિવસમાં ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં થંડરસ્ટ્રોમ એક્ટિવિટી થશે અને અમદાવાદ, આણંદ, વડોદરા, નવસારી, તાપી, ડાંગ, વલસાડ, ભાવનગર, અમરેલીમાં ત્રીસથી ચાલીસ કિલોમીટર ઝડપે પવન સાથે સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આવનારા ચાર દિવસમાં સામાન્યથી મધ્યમ વરસાદ થશે તેવી આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આવનારા દિવસોમાં રેઇનકોટ અને છત્રી તૈયાર રાખજો. વરસાદની આગાહી કરી છે જે કદાચ સાચી પડી શકે છે. તો મિત્રો, બસ આજના વિડીયો પૂરતું આટલું જ. અને આ વરસાદની આગાહી અંગે તમારું શું મંતવ્ય છે? તો મિત્રો, તમારા જિલ્લામાં વરસાદ છે કે કેમ તે અમને કોમેન્ટ કરીને જણાવી શકો છો. આ ઉપરાંત તમારું જિલ્લાનું નામ પણ કોમેન્ટ કરી શકો છો. તો મિત્રો, બસ આજના વિડીયો પૂરતું આટલું જ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને વરસાદની આગાહીની લેટેસ્ટ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું કોઈક નવા જ વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.